હલો મિત્રો, જય હટકેશ, નમસ્તે. મારી YouTube channel Hema on Dharma and Adhyatmaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મહિનાની પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે એટલે અને આજે મહાસુદ નોમનો દિવસ છે, એટલે કે નવરાત્રિની સમાપ્તિ છે. મિત્રો, આજે આપણે આ પવિત્ર નવરાત્રિ પ્રસંગે જૂનાગઢમાં રહેલા સ્વયંભૂ માતાજીઓના દર્શને નીકળીએ. દર્શન તો આપણે કરાવશું, પણ મિત્રો આપને એ અંગેની માહિતી થોડી શેર કરવાની કે ઘણા ખરા જૂનાગઢવાસીઓને આ અંગે ખબર નહીં હોય. તો આપણે પહેલાં કોટની રાંગેથી દર્શન કરવાના શરૂ કરીએ તો જૂનાગઢ એટલું બધું પ્રાચીન ગામ છે અને એટલી બધી જાગતી ભૂમિ છે કે સૌથી પહેલાં આપણે લઈએ તો નરસિંહ મહેતાનો ચોરો, અને નરસિંહ મહેતાના ચોરાની સામે જે છે એ હિમજા ભીમજા માતાજી છે, જેમાંના એક માતાજી જે છે એ નીચે ભોંયરામાં છે અને બીજા માતાજીનું સ્વરૂપ ઉપર બિચારે બિરાજે છે. આ હિમજા ભીમજા માતાજીથી મિત્રો આગળ ચાલીએ ત્યાં ખાપરાખોડિયાના ભોંયરાથી એક ગલી આગળ માઈ ગઢેચીનું મંદિર આવેલું છે. આ માઈ ગઢેચીનું મંદિર પણ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને નીચે ભોંયરા જેવામાં ઉતરીને જવાનું છે. એ મંદિરમાં દર્શન કરવા જતાં પહેલાં જમીનમાં એક પથ્થર રહેલો છે કાળમીંઢનો, જેને શેતાનનો પથ્થર કહેવામાં આવે છે, અને મા ઉપર કુદરષ્ટિ કરી અને એ ત્યાં પથ્થર સ્વરૂપે થઈ ગયો, એટલે મંદિરમાં જતાં પહેલાં એને પગેથી એક લાત મારીને જવાનું એવી પરંપરા છે. આ માઈ ગઢેચીના મંદિરેથી મિત્રો આગળ ચાલીએ ત્યાં નવાબના વખતનું કોટની રાંગે નવદુર્ગા માતાજીનું મંદિર આવેલ છે. આ નવદુર્ગા માતાજીના મંદિરમાં ભીંતમાં નવે નવ માતાજીઓની મૂર્તિઓ કંડારેલી છે અને એનું સ્થાપન થયેલું છે. આ પણ એક ખૂબ સુંદર સ્થળ છે અને ખૂબ પ્રાચીન સ્થળ છે. એની નીચે પગથિયાં ઉતરીને જઈએ ત્યાં માતૃમાતા બિરાજે છે અને એ માતૃમાતા પણ ખાસ કરીને સોનીઓ વગેરેના કુળદેવી છે અને સુંદર દર્શનીય સ્થળ છે. ત્યાંથી મિત્રો આગળ જઈએ તો જે ઉપર ગઢની રાંગે જઈએ ત્યાં શ્રી ચામુંડા માતાજી બિરાજે છે, જે ઘણા બધાના કુળદેવી છે અને આ ચંડમુંડને મારીને જે ચામુંડાનો અવતાર થયો એ માતાજી ત્યાં બિરાજે છે. ત્યાં કાલકા માતાજીના અને વગેરે ઘણા સ્વરૂપો પણ આગળ છે અને એ પણ એકદમ દર્શનીય, બરાબર ગઢની રાંગની નીચે આવેલું છે. મોટો ચોક છે, હવનકુંડ છે, ગરબા પણ લઈ શકાય એવું છે અને સુંદર દર્શનીય સ્થળ છે. ત્યાંથી નીચે ઉતરીએ તો શ્રી વાઘેશ્વરીજી અને ગાયત્રી મંદિર આવે છે. એના દર્શન કરીને મિત્રો આગળ વધીએ તો ભવનાથમાં જે છે એ આશાપુરાજીનું મંદિર આવે છે અને અન્નપૂર્ણા માતાજીનું મંદિર વસ્ત્રપાથેશ્વરની સામેના ભાગમાં આવે છે. ત્યાંથી પાછા ફરીએ તો લગભગ ઉપરકોટ જવાનો રસ્તો છે, એની સામેના ભાગમાં જે હા રાજલ વિજલ માતાજી બિરાજે છે. આ રાજલ વિજલ માતાજી પણ ખૂબ દર્શનીય સ્થળ છે ને અને બે માતાજીની જોડ ભેગી છે. અને એ ત્યાંથી આગળ વધીએ તો રોડની સામેના ભાગમાં જે છે એ આઈ વરુડીનું મંદિર છે અને ત્યાં જે છે એ માતાજીને ગોળ ધરવામાં આવે છે. માતાજીનું મુખ ખુલ્લું છે, ખૂબ મોટો ચોક છે, ખૂબ સુંદર સ્થળ છે અને એ ગોળ જેટલો એમના મુખમાં આવે નાખવામાં આવે છે એ બધો માતાજી આરોગી જાય છે અને એ ક્યાં જાય છે ક્યાં નહીં એનું કોઈ મળતું નથી. ત્યાંથી મિત્રો આપણે આગળ આવીએ અને સેજની ટાંકી પાસેથી હાટકેશ્વર મંદિર તરફ આવીએ, ત્યાં જમણી બાજુ જે છે એ હિંગળાજ માતાજીનું મંદિર છે. હમણાં એનું રિનોવેશન સરસ થયું છે અને ત્યાં પણ હિંગળાજ માતાજી અને કાળકા માતાજી બંને બિરાજે છે. ત્યાંથી આગળ વધીએ તો હાટકેશ્વર મંદિરની સામેના ભાગમાં અષ્ટભુજા અને પદ્માવતીજીનું મંદિર છે, જે ઘણા બધા નાગરોના કુળદેવી પણ છે અને આ બંને પણ દર્શનીય અને ખૂબ જ પ્રાચીન સ્થળ છે. તે પછી હાટકેશ્વર મંદિરની અંદરમાં પાર્વતીજી બિરાજે છે. ત્યાંથી આગળ નીચે ઉતરીએ તો નાગરવાડામાં આવીએ તો માઢથી અંબાઈ ફળિયા તરફ જઈએ ત્યાં જે છે એ દેડકીના વાઘેશ્વરી આવે છે. દેડકી નામના એક માઈ ભક્ત હતા અને એ આખી જિંદગી દરરોજ વાઘેશ્વરીજી દર્શન કરવા જતા હતા. પછી વૃદ્ધાવસ્થાને લીધે જઈ નહોતા શકતા, એટલે માતાજીએ એને એમ કહ્યું કે તું બહુ વખત મારે ત્યાં આવી, હવે હું તને તારે ત્યાં આવીને દર્શન આપીશ. એટલે એ વાઘેશ્વરીજીનું સ્વરૂપ એ દેડકીના વાઘેશ્વરી છે. એની બાજુમાં પદ્મનાભભાઈ વોરાનું મકાન આવેલું છે, એમાં સિકોત્રી માતાજી બિરાજે છે ગોખલામાં. ત્યાંથી આગળ જઈએ કચ્છી ફળિયામાં તો વાઘેશ્વરીજીનું મંદિર આવે છે. એ પણ ફ્લેટની નીચેના ભાગમાં સુંદર સ્વયંભૂ મંદિર છે. ત્યાંથી આગળ મિત્રો જઈએ તો અંબાઈ ફળિયામાં મા અંબા બિરાજે છે, અંબાઈનું મંદિર છે. અને એનાથી આગળ જઈએ તો.
જે આમલી તળાવ એરિયા કહેવામાં આવે છે ત્યાં ઓસમ માત્રીજી બિરાજે છે. આ ઓસમ માત્રીનું સ્વરૂપ પણ ખૂબ સુંદર છે. એનાથી આગળ જઈએ તો રણછોડજી મંદિરની સામેના ભાગમાં મા દુર્ગાદેવીનું ઘર મંદિર છે કે જ્યાં વર્ષોથી સિત્તેર વર્ષથી નાગરોના બેઠા ગરબાની પરંપરા અવિરત ચાલુ છે અને ઘણા બધાના કુળદેવી છે જેઓ આસો જેઓ ચૌદસને દિવસે ત્યાં ચુંદડી ચડાવવા માટે આવે છે. ત્યાંથી આગળ જઈએ તો કુંડી શેરીમાં જે છે એ સિદ્ધેશ્વરી દેવી બિરાજે છે અને ત્યાંથી આગળ આવીએ તો વડફળિયામાં આવીએ ત્યાં આણંદેશ્વરી માતાજીનું મંદિર જે સોનીના ઘરમાં બિરાજે છે એ પણ સુંદર દર્શનીય સ્થળ છે. એનાથી આગળ નીચે ઉતરતા માંગનાથ મંદિરમાં હીરાગર માતાજી છે. એનો ચોટલો જે છે એ માંગનાથથી ઉતરીએ ત્યાં ધીરુભાઈના ઘરમાં હીરાગર માતાજીનો ચોટલો આવેલો છે અને હીરાગર માતાજીના દર્શન માત્ર વર્ષમાં એક જ વખત આસો મહિનાના આઠ દિવસ માટે ખુલે છે અને સ્વસ્તિકના દીપકનો શણગાર સરસ માટે સરસ મજાનો થાય છે. આ તમામ માતાજીઓ જે છે એ તે પછી દીવાન ચોકમાં જઈએ તો રાંદલમાનું મંદિર છે કે જે ખાસ કરીને ગિરનારાઓના કુળદેવી ગણાય છે. એટલે આ રીતે અને દરેક જણા પોતપોતાની શ્રદ્ધા અનુસાર આ માતાજીઓના ગુણાનુવાદ કરે છે અને પરંપરા મુજબ ત્યાં ચુંદડી ચડે છે દરેક જગ્યાએ. નવરાત્રિમાં એને અખંડ દીવો ધરાવાય છે અને આ બધી જે એની પાસે હવન થાય છે દર અષ્ટમીને દિવસે. એટલે આ રીતે જૂનાગઢ જે છે એ અત્યંત પ્રાચીન સ્થળ છે અને નરસિંહ મહેતાના ચોરાથી માંડીને તે માંગનાથ સુધીમાં અસંખ્ય માતાજીઓ આ રીતે બિરાજે છે, જેની મોટાભાગનાને કદાચ ખબર ન હોય. એટલા માટે આ પવિત્ર દિવસોમાં આપની સાથે આ શેર કરેલું છે. એક વખત આપણે માતાજી ચૈત્રી નવરાત્રિમાં કે આસો નવરાત્રિમાં માતાજીના દર્શને પણ ચોક્કસ જઈશું, એ વીડિયો પણ મૂકીશ. પણ એમ થયું કે ત્યાં સુધીમાં પ્રેક્ટિકલ તો પછી કરશું, પણ થિયોરેટિકલી તો આપને દર્શન કરાવી દઉં ને માહિતી આપી દઉં, એટલે જે કોઈને જવું હોય એ જઈ શકે છે. મિત્રો, વીડિયો આપને ગમ્યો હોય તો please like, share and subscribe it. આ અંગે આપને કોઈ પણ માહિતી જોઈતી હોય તો આપ મારો કોન્ટેક કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ અને આપની પાસે આવી કોઈ માહિતી હોય તો પણ આપ શેર કરી શકો છો. મળતા રહીશું આવી જ સુંદર ધર્મની વાતો લઈને. ત્યાં સુધી રજા આપશો. Thank you very much. જય માતાજી.